Sabarkantha જિલ્લાના ઈડરમાં જાતિનો દાખલો ખોટો તૈયાર કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ચોંકી ઉઠેલ સાબરકાંઠા જિલ્લા પ્રશાસને તપાસની શરૂઆત હાથ ધરી છે. જાતિના ખોટા પ્રમાણપત્ર નીકાળ્યા હોવાને સાબરકાંઠા જિલ્લા તંત્ર દ્વારા તપાસ શરૂ કરાઈ છે. ઈડરના મણિયોર ગામના યુવકે પોસ્ટ વિભાગમાં નોકરી મેળવવા માટે જાતિનું પ્રમાણપત્ર રજૂ કર્યું હતું, જે પ્રમાણપત્રના વેરિફિકેશન માટે પોસ્ટ વિભાગે ગાંધીનગરથી ઈડર મામલતદાર કચેરી ખાતે મોકલ્યું હતું, જ્યાં આ પ્રમાણપત્ર અંગે કોઈપણ પ્રકારની દાખલો તૈયાર કરવાના પુરાવા નહીં હોવાનું સામે આવ્યું. આ ઘટનાને લઈને ચોંકી ઉઠેલ ઈડર મામલતદાર કચેરીએ જાતિના પ્રમાણપત્ર અંગે વહીવટી શાખા દ્વારા તપાસ શરૂ કરી હતી, જેમાં જાતિના દાખલામાં સહી અને સિક્કાની છાપને લઈ બોગસ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાતા જિલ્લા કલેક્ટર કચેરીને જાણ કરાઈ હતી, જેને લઈ હવે મામલાની ગંભીરતાના આધારે હવે જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
ઈડરમાં જે ખોટા જાતિના પ્રમાણપત્ર બાબતનો ઇસ્યુ છે એ અમારા ધ્યાને આવેલો છે અને એ બાબતે તપાસ ચાલુમાં છે. ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ તરફથી વેરિફિકેશન માટે મામલતદાર કચેરી ઈડર ખાતે એ પ્રમાણપત્ર મોકલવામાં આવ્યું હતું. કુલ બે પ્રમાણપત્ર હતા. વર્ષ 2023નું એક પ્રમાણપત્ર હતું, જ્યારે વર્ષ 2025નું પણ એક પ્રમાણપત્ર હતું. એ વેરિફિકેશન મામલતદાર કચેરી ઈડર ખાતેથી કરવામાં આવ્યું અને એમાં એવું ધ્યાને આવ્યું છે કે વર્ષ 2023માં જે ઇસ્યુ થયેલું હતું તે પ્રમાણપત્ર યોગ્ય રીતે ઇસ્યુ થયેલું છે, જ્યારે વર્ષ 2025નું જે પ્રમાણપત્ર રજૂ થયેલું હતું એ મામલતદાર ઓફિસ ઈડર ખાતેથી ઇસ્યુ થયેલું નથી, પણ એ પ્રોસેસ માં છે, હજી એની તપાસ હજી પ્રક્રિયા હેઠળ છે. તો વધુ વિગતો મળીએથી અરજદાર આમાં છે શ્રી રાજકુમાર મહેશભાઈ પ્રજાપતિ. એ ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટમાં એમના નોકરી અર્થે આ પ્રમાણપત્રની જરૂર એમને પડેલી હતી અને એ બાબતે એમણે આ કાર્યવાહી કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ ફ્રોડ ડોક્યુમેન્ટ ક્રિએટ થયું હોય તેવું લાગે છે. વધુ તપાસ ચાલુમાં છે અને જો આમાં કોઈ પણ લોકલ કર્મચારીની સંડોવણી હશે કે ફોર્જ ડોક્યુમેન્ટ ક્રિએટ થયેલા હશે તો એ બાબતે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ ફોજદારી ગુનો દાખલ કરવામાં આવશે આ બાબતે? અને આ ઇસ્યુ કરનાર કોણ છે એનું પ્રાથમિક તપાસમાં કોઈ બહાર આવ્યું છે ખરું?
હાલના તબક્કે હજી તપાસ ચાલુ છે, પણ જે કોઈ સંકળાયેલા હશે એની સામે કાયદેસરની કાર્યવાહી 100% કરવામાં આવશે.
આ તપાસમાં સરકારી કર્મચારી અને અધિકારીઓની સંડોવણી જણાશે તો તેમની સામે પણ કાર્યવાહી કરાશે એમ અધિક કલેક્ટરે જણાવ્યું હતું. બોગસ સહી સિક્કા કર્યા હોવાનું સાબિત થયા બાદ પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી પણ થઈ શકે છે.